સુરતના અડાજણ વિસ્તારમાં એક નવું નિર્મિત બિલ્ડિંગ ખાતે એક 5 વર્ષના બાળક પર છઠ્ઠા માળેથી લોખંડની પાઇપ પડતા મોત નીપજ્યું હતું. બાળકને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. હાલ તો પરિવારના મોટા દીકરાનું મોત થતાં શોકનો માહોલ છવાઈ ગયો. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્ર અને અડાજણ વિસ્તારમાં આવેલી પ્રેસ્ટીજ મોરાર નામના નવનિર્મિત બિલ્ડિંગ પર કરણ વસાવે પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની, બે દીકરા છે. નવનિર્મિત બિલ્ડિંગમાં સાફ સફાઈ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. 2 વર્ષ પહેલા રોજગારીની શોધમાં આવ્યા હતા. ગતરોજ સાંજે 5 વાગે માતા પિતા નવનિર્મિત બિલ્ડિંગના બીજા માળે કામ કરી રહ્યા હતા. દરમિયાન 5 વર્ષની દીકરો મેહુલ દુકાનેથી પડીકો લઈને પરત દોડતો આવી રહ્યો હતો. દરમિયાન છઠ્ઠા માળેથી એક લોખંડની પાઇપ નીચે પડી હતી, જે સીધી મેહુલ પર પડવાના કારણે તેને ગંભીર ઈજા થઈ હતી. બાળક પર પાઇપ પડવાના કારણે માતા પિતા સહિત તમામ કામદારો દોડી આવ્યા હતા. ત્યારબાદ તેને તાત્કાલિક નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે માથામાં ગંભીર ઈજાના કારણે તેનું આજે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પરિવારના મોટા દીકરાનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો. અડાજણ પોલીસ દ્વારા આ મામલે અકસ્માત મોતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ તો બાળકના માતા પિતા દ્વારા બિલ્ડિંગના સંચાલકો સામે કોઈ બેદરકારી અંગે નિવેદન આપવામાં આવ્યું નથી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.